gandhinagar ખાતે જિલ્લા સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં જિલ્લાના સૌને સાથે રાખી ઝડપથી પ્રશ્નોનું નિરાકરણ આવે તે માટે વિકસિત જિલ્લાથી વિકસિત ભારતના સંકલ્પને સિદ્ધ કરવા collector અને ddo ને આહવાન અપાયું છે. સાથે જ પ્રોપર્ટી કાર્ડમાં પડતી મુશ્કેલીઓનું નિરાકરણ લાવવા પણ ટકોર કરવામાં આવી છે અને જિલ્લાના પ્રવાસન મુદ્દે અને સ્વચ્છતા તેમજ સુવિધાઓની ચર્ચાની પણ સમીક્ષા કરવામાં આવી છે. સાથે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટની જમીન ઉપલબ્ધ કરવા બાબતે પણ મુખ્યમંત્રીએ દિશા નિર્દેશ આપ્યા છે. આ બાબતે પણ તમામ collector ને સ્પષ્ટ સૂચના અને મુખ્યમંત્રી કક્ષાએથી આપવામાં આવી છે.
તમામ જિલ્લાઓના collector શ્રીઓ અને તેમજ જિલ્લા વિકાસ અધિકારીશ્રીઓની collector ddo conference યોજવામાં આવી હતી. માનનીય મુખ્યમંત્રીશ્રીના પ્રેરક ઉપસ્થિતિમાં, એમની નેતૃત્વ, એમના અધ્યક્ષપણા હેઠળ, અને સવારે ઉદ્ઘાટન પણ એમના જ દીપ પ્રાગટ્ય સાથે એમના થકી થયું હતું. એમણે જે વાત કરી, ઓવરઓલ જે નેતૃત્વ જિલ્લામાં વહીવટી તંત્રમાં જે કલેક્ટર્સનું છે, ડીડીઓઝ બધા એમના કોલાબોરેશન અગત્યની જે ભૂમિકા ભજાવે છે એની વાત કરી એમણે. અને એ પણ કહ્યું કે આમાં બધાને સાથે રાખીને, ત્યાંના જે લોકોના પ્રતિનિધિઓ છે એમને પણ સાથે રાખીને, પ્રમાણિકતા ઉપર પણ ઘણું ભાર આપ્યું એમણે. અને જે રીતે બધા ઇન્ટરપ્રિટેશન અલગ અલગ સ્કીમ્સ કાયદામાં સુસંગતતા રહે બધા જિલ્લાઓમાં એની પણ એમણે વાત કરી. ફિલ્ડ વિઝિટ્સ અને કઈ રીતે આપણે વિકસિત ભારત જે માન્ય વડાપ્રધાનશ્રીનું કલ્પના છે, કઈ રીતે વિકસિત જિલ્લો, વિકસિત તાલુકો એમ કરીને વિકસિત રાજ્ય અને વિકસિત ભારતની તરફ કેમ જવાય એ બધી એમણે ડિટેલ્સ દૃષ્ટાંત સાથે આપ્યું.